Kathiawad Jain સમાજ દ્વારા નિર્મિત બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન બાવીસમી જૂને. Ahmedabad માં વર્ષોથી વસતા કાઠિયાવાડ જૈન સમાજના સંગઠિત ગોંડલ સંપ્રદાયના ગાદીપતિ પૂજ્ય ગિરીશચંદ્ર મહારાજ સાહેબની પ્રેરણાથી થયેલા શતાબ્દી ઉપાશ્રય નિર્માણ પ્રેરણતા પરમેશ્વર પરમ પૂજ્ય ધીર ગુરુદેવના Ahmedabad માં ચાતુર્માસ પ્રવેશ સાથે બોપલ ખાતે નિર્માણ પામેલા સમાજના અત્યંત આધુનિક બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન બાવીસમી જૂન રવિવારે યોજાનાર છે. ગુરુદેવના બોપલ ખાતેના ચાતુર્માસ દરમિયાન અનેકવિધ સેવાકીય, મેડિકલ, જીવદયા, શૈક્ષણિક પ્રકલ્પોનું આયોજન કાઠિયાવાડ જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. બોપલ આંબલી ક્રોસ રોડ ખાતે નવસો સિત્તેર વારના પ્લોટમાં નિર્માણ પામેલા છ મંજિલા વીણાબેન ભૂપતલાલ ખેતાણી ધર્મસ્થાન ઉપાશ્રય, લાભુબેન હિંમતલાલ કપાસી ધર્મ સંકુલ, ધોળકિયા સુમતીબેન પોપટલાલ આંબલિયા ભવન, કુમુદબેન ન્યાયચંદ વોરા મેડિકલ સેન્ટર તેમજ બે વિશાળ બેન્ક્વેટ હોલ, નવ એસી રૂમ સહિત અતિથિ ભવન અને ગ્રાન્ડ ફ્લોરમાં તારામતી જોઈસર વૈશ્ય વચ્ચે કેન્દ્રનો સમાવેશ થાય છે, જે સદગત મંત્રી મહેશભાઈ અંબાવી વગેરેની દ્રષ્ટિને આભારી છે. બોપલ ખાતે નિર્માણ પામેલા સમાજના અત્યંત આધુનિક બિન સાંપ્રદાયિક સંકુલમાં આવેલા મેડિકલ સેન્ટરમાં લગભગ તમામ પ્રકારની સેવાઓ જેવી કે X-ray machine, sonography, mammography, physiotherapy, dental વિભાગ વગેરેનો સમાવેશ થાય છે. આ મેડિકલ સેન્ટરનો કોઈ પણ દર્દી નાત જાતના ભેદભાવ વગર ખૂબ જ નજીવા દરે લાભ લઈ શકે છે.
એક ધર્મ સંકુલ બનાવવામાં આવ્યું છે, જે છ મંજિલા છે, જેમાં ધર્મની સેવા, વૃદ્ધ સાધુ સાધ્વીઓની વયાવચ, તેમની સાથે મેડિકલ સેવા, તેમની સાથે મલ્ટીપર્પઝ હોલ, તેમની સાથે અતિથિ ભવન, જે નજીવા દરે સમગ્ર સમાજના લોકો માટે ઉપસ્થિત થશે. દર વર્ષે ચાતુર્માસ દ્વારા સમાજને વ્યસન ત્યાગ, આરોગ્યની વૃદ્ધિ, સંસ્કારનું સિંચન, યુવા જીવનનું ઘડતર, ઓનલી ફોર માત્ર કેરિયર નહીં પણ કેરેક્ટર is life, એ સંસ્કાર અહીંયાથી સમગ્ર સમાજને આપવા માટે આ એકવીસ કરોડના ખર્ચે સંકુલ બન્યું છે, જેનું ઉદ્ઘાટન બાવીસ જૂન રવિવારે મહારાજા અગ્રેસર હોલ ખાતે રાખવામાં આવ્યું છે.
કાઠિયાવાડી જૈન સમાજના મંત્રી મેહુલભાઈ ધોળકિયાએ આ અંગે માહિતી આપી હતી. કમિટીના સુંદર આયોજનથી પ્રથમ વર્ષે ગોંડલ સંપ્રદાયના સુપ્રસિદ્ધ છાયાદાન મહા મહાદાનના પ્રેરક પૂજ્ય ગુરુદેવ દેવનું ચાતુર્માસ પ્રાપ્ત થતાં અનેરો ધર્મનો સાથ છવાયેલો છે. પરમ પૂજ્ય ધીર ગુરુદેવના દ્રષ્ટિના કારણે ભારતભરમાં કલકત્તા, ચેન્નઈ, બેંગ્લોર, જલગાંવ, પૂના, ભરૂચ, વડોદરા, રાજકોટ, નડિયાદ, કાંદીવલી, ઘાટકોપર, વિલેપાર્લે, કાઠકોલા, પોરબંદર, ઇન્દોર, લાલપુર જેવા ગામોમાં ઉપાશ્રય, વિહારધામ, ગર્લ્સ હોસ્ટેલ, ગુજરાતી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો, પાંજરાપોળો, ગૌશાળાઓ, બહેરામૂંગાની શાળા, જૈન બોર્ડિંગ સ્કૂલ જેવા અનેક સંકુલોનું નિર્માણ થયું છે. આ કાર્યક્રમમાં અનેક સંતો મહંતો ચાતુર્માસ પ્રવેશ કરવાના છે. પરમ પૂજ્ય દીપ મુનિ મહારાજ સાહેબ ગોંડલ, પૂજ્ય ગુણીજી મસા, પૂજ્ય જ્યોતિજી મહારાજ સાહેબ આદિ બોટાદ, પૂજ્ય સવિતાજી, પૂજ્ય સુશીલાજી, પૂજ્ય ભક્તિજી પૂર્ણતાજી Ahmedabad તેમજ મુંબઈ, જલગાંવ, ઇન્દોર, પૂના, જામનગર, ગોંડલ, રાજકોટ, સુરત, બરોડાથી અનેક જૈન શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેનાર છે. સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપવા માટે કાંતિલાલ કપાસી, દિનેશ ખેતાણી, અરવિંદ મહેતા, મેહુલ ધોળકિયા, ભરત મહેતા, નિલેશ ટીમાણિયા વગેરે ખાસી એવી જહેમત ઉઠાવી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.